એકબાર આ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે વલસાડમાં પ્લાસ્ટિક બનાવતી કંપનીમાં ભીષણ આગ લાગી પ્લાસ્ટિકના દાણા અને કાચો માળ બળીને ખાત થઈ લાખોનું નુકસાન થવાની શક્યતા કર્મચારીઓ સુરક્ષિત વલસાડની ધામડા નજીક નેશનલ હાઇવે અડતાલીસ પર આવેલી સીલોક્સને એગ્નોડાઈઝ ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાં સોળ સર્જાના કારણે ભીષણ આગ લાગી હતી આગની જાણ થતાં કંપનીના સંચાલકોએ તાત્કાલિક તમામ કર્મચારીઓ સુરક્ષિત રીતે બહાર નીકળવાનો આદેશ આપ્યો હતો કંપનીના કર્મચારીઓ ફાયર એક્ટિવ અને સાધનો વડે આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો ઘટનાની જાણ થતાં વલસાડ નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ સહિત આજુબાજુની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી વલસાડ રૂરલ પોલીસના પીઆઈ ભાવિક જીતિયા પણ પોતાની ટીમ સાથે પહોંચી ગયા હતા અને ટ્રાફિક મેનેજમેન્ટ સહિતની કામગીરી મદદરૂપ બન્યા હતા આગની આ ઘટના કંપનીમાં રહેલા પ્લાસ્ટિકના રાણા અને કાચો કાળું બની ખાસ થયો હતો જેના કારણે કંપનીમાં મોટું નુકસાન થયું હતું જોકે કોઈ પણ કંપની ઈજા ન થતાં કંપનીના સંચાલકો રાહતનો શ્વાસ લીધો હતો નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર સાયલ નામની કંપની આવેલી છે પ્લાસ્ટિકના દાણા બનાવે છે આ કંપનીમાં કંપનીમાં શોર્ટ સર્કિટના કારણે આગ પકડી હતી અને જે આગ પકડવાથી અહીંયા ફાયર બ્રિગેડની સમગ્ર ટીમ આવી ગયેલી ગઈ છે અને અહીંયા તમામ કર્મચારીઓ આગને કાબૂમાં લેવા માટે પ્રયત્નશીલ રહીને આગને કાબૂમાં લીધી છે અને આ કંપનીમાં જે પ્લાસ્ટિકના દાણા જે નો સ્ટોક હતો એ બચી થોડો બચ્યો છે થોડો નુકસાન થયું છે અને કોઈ પણ વર્કરને કોઈ જાનહાનિ થઈ નથી અને સારી રીતે સંપૂર્ણ રીતે અહીં ફાયર બ્રિગેડની ટીમ અને કંપનીના તમામ કર્મચારીઓ અને કંપનીના માલિકો અને ગ્રામજનો અહીં ઉપસ્થિત રહીને ગામના સરપંચ પણ ઉપસ્થિત રહ્યા છે અને આ તમામ લોકોના સાથ સહકારથી અહીંયા આજને કાબૂમાં લેવામાં આવી છે અને આ તબક્કે વલસાડ રૂરલ પોલીસ સ્ટાફ પણ અહીં આવી ગયા હતા અને આ આજને સમગ્ર રીતે કાબૂમાં લઈ લીધી છે અને કોઈ જાનહાની થઈ નથી સાઇલોક્સ એગ્રેન્ડાઈઝવેટિવ ઇન્ડસ્ટ્રી અત્યારે એવું લાગે છે કે વોટ્સઅપ કિટને કારણે આગ લાગી ગયો અમારો ત્યાંથી આગ સ્ટાર્ટ થઈ ને અમે અમારા વર્કરોએ પ્રયાસ કર્યો પહેલાં બાટલાથી આપણા સીઓ ટુના ફાયર સેફ્ટીના બાટલાથી અને અમારી જે ફાયર એડ્રેસ સિસ્ટમ છે એનાથી કાબૂ કરવાની કાબુમાં નહીં આવતા ફાયર સેફ્ટી બ્રિગેડને બોલાવવામાં આ જ હવે કાબૂમાં આવી ગઈ છે મોટું નુકસાન છે અત્યારે માથી આમ એક્ઝેક્ટલી આંકડો તો નહીં કહી શકાય પણ કરોડની ઉપરનું નુકસાન છે કરોડ ઉપરનું નહીં કોઈ નહીં કોઈ નહીં કોઈ પ્લાસ્ટિકના દાણા બનાવ્યું